આપણે જે જોઈ રહ્યા છીએ તે ગામડાનું દેશી ભાણું, મકાઈના રોટલા. ખૂબ સુંદર રીતે આ મકાઈના રોટલા બનાવવામાં આવેલા છે અને આપ જોઈ શકો છો, આ મકાઈના રોટલા છે. ખૂબ સરસ અને કાગળ વગર બનાવવામાં આવેલા છે, ફૂલેલા છે મસ્તના. ખૂબ સુંદર રીતે આ દેશી ગામડાની અંદર મકાઈના રોટલા બનાવવામાં આવેલા છે. સાથે જ અડદની દાળ છે, આપ જોઈ શકો છો, અડદની દાળ છે અને આ છે અળવીના પાન. અડદની દાળ અને અળવીના પાન નાખીને અડદની દાળ બનાવવામાં આવેલી છે. ખૂબ સુંદર છે આ મકાઈના રોટલા. દેશી ભાણું, કોઈ પણ પ્રકારનું એમાં નુકસાની નથી થતી, ગરમ મસાલા પણ નથી અને સુંદર રીતે રોટલા બનાવવામાં આવેલા છે. આપ જુઓ, જાણો અને આવા ભોજનનો આનંદ માણવા ગામડાની મુલાકાત લો. ખૂબ સુંદર.